પ્રમુખ છે.
રાજમાં શું કોઈ હાજર? એ રાજમાં શું કોઈ હાજર?
એટલે એ હું બાકા નાખે ભાઈ.
તો કાથરોટ કયું ન કહું છું, નથી સાંભળતો?
એટલે આ એરિયો બાપા રાંદલ માનો દીધેલો બોલ.
એ તો બધા રાંદલમાંના જ દીધેલા હોય.
એવું કાંઈ ન હોય, અમુક સંતોષી માનો દીધેલો હોય, અમુક અંબેજી માનો દીધેલો હોય, અમારા ડ્રાઈવર છે એ બહુસર માનો દીધેલો
કેમ એમ?
છે. લે બહુસર માનો દીધેલો,
આ નીચે બેઠા એ બાજુ અહીંયા નીચે.
એ બધા માતાજીના દીધેલા.
તે તું માતાજીને દીધેલો?
તો હું કે બાપા પિતાજીના હોય હરખ ફદોડી નો છો.
એવું છે, માતાજીને દીધેલો તું એમ ને? તો તું અહીંયા કોણ?
અમે આ ભજીયા બનાવવાળા, ટકેશ ભજીયા એક વાર ખાઈને ડબલા વાળી થાય.
હા,
તારા હાલ છે
ના, મેં તને એમ નથી પૂછ્યું, તમને એમ કીધું તમે રાજમાં કોણ?
રાજમાં?
હા, એમ કે ગુરખો છો એમ?
રાજમાં અમે પ્રધાન. પ્રધાન એ લોદર, તને હું ગોરખા જેવું લાગુ એલા?
તમે ગુરખા જેવું જ લાગે છે.
હું મેં પ્લાઝો પહેર્યો એટલે હાય ગુરખો નહીં પ્રધાન.
હા,
એટલે હું કે આ સોસાયટી ની અંદર શોકી ફેરો કરું એલા?
એવો જ લાગે છે મને તો.
અને હું એમ કહું છું, જાગતે રહો મેરે ભરોસે મત રહો.
તમે પ્રધાનજી છો?
હા એમ પ્રધાન.
તો પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
બોલો ને જી. થોડુંક નબળું બેઠું જી.
કેમ તમને નથી ખબર?
હું એ જે નવો મુકાણો નથી ખબર,
હા, તો બાપુજીને પૂછો, કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
હું પૂછવા જવું પડે?
તે તને નથી ખબર તો પૂછવા જવું પડે ને કાથરોડ.
ઘડી ખા ખા વાઈટકા પૂછી આવું. હારો સમસી જેવું આયલું આવ્યું. આ એટલું બધું પૂછે તમે કોણ છો ભાઈ?
એ હું દાદા.
તારા ઘરનો બાપા નીકળો. ઘરે જઈને દાદા કેજો. હાલો, કેમ આ રાજની અંદર ત્રણ જ દાદામાં ચોથા દાદા નથી જરૂર.
એટલે કેમ દાદા મામા મુતો રે, તને કહું હમણાં.
એટલે આ રાજ છે દાદા, રહોડું નથી તો ઘડીએ ઘડીએ
હા, તમે રાજમાં જ રહી છે, અમે કઈ રહોડામાં નથી રહેતા.
અમને થોડુંક ખબર, તું તો રોડ ઉપર રહેતું હોય.
એટલે તું દાદો?
ત્રણ દાદા છે અમારા, ચોથા દાદા નથી જરૂર, નીકળો.
કોણ થઈને દાદા?
કોણ એમ? એક હનુમાન દાદા, એટલે જ આગેવાન રાખ્યા.
એ બધાના દાદા જ હોય. પછી
એક સામે બેઠા કાળો રૂમાલ નાખીને,
હા, એ તમારા રાજના દાદા, એ સાચું.
એ કાયમ પોતે.
તો આ પૂછતો કોઈ દાદો લાગે છે?
કેમ દાદા થવામાં કઈ કરવું પડે?
કરવું ન પડે, ધોલારી નાખે કો.
ના રે ના, 302 કાપી પડે એટલે દાદા.
એ વાત સાચી.
આપણે કાપી નથી, તારે શરૂઆત કરી. હાલ છે ને
એટલે પ્રધાનજી,
તારે છે એક બેટરી.
તને હું શું કહું છું, હું તારોય દાદો, તારા બાપુનો દાદો અને તારી સહજ પેઢીનો દાદો છું.
હા, અરર,
બોલ.
હું વાત કરે દાદા.
હા,
એ ઓલાનો માસિયર ભાઈ આવ્યો, જમીન પટેલ. ક્યાં ગયો? અંદર ગયો, અંદર બેઠો. બે સેમ ટુ સેમ લાગે ને. ઓલો કાળો છે ને આ ધોરો છે, થોડોક ફેર છે.
એટલે એમ નહીં, એટલે હું તારોય દાદો, તારા બાપુનો દાદો અને તારી સાત પેઢીનો દાદો છું. બોલ.
હું વાત કરે દાદા, તું મારો દાદા, મારો બાપ નો દાદા, મારી 107 પેઢી નો દાદો.
દાદા દાદા એનો દાદો.
દાદા મારા ખાનદાનમાં કેટલી લીટો તાણી ગયો?
હા, એટલે અમે કેવી દાદા નથી હો.
ગીરીવાળા?
નહીં, અમે ગોર દાદા છીએ.
અરે અરે, ગોર બાપા.
હા.
આથી એમ કે ને ગોર બાપા, તો તો તમે મારી હાથ પેઢીના ભૂદેવ. એ ભૂદેવ, પગે લાગુ.
સુખી થાવ ભાઈ.
તું દુખી થા. મારા બાપનું હું જાય. અય કણિકમા બાપુ, કણિકમા.
કહો પ્રધાનજી.
બાપુ, આ કયા નગર છે ને હું નામ રેખા બાપુ?
હરે વીરા પ્રધાન, આ પિંગલગઢ નગરી છે.
હાવ. નગરી છે.
અને રાજા પઢિયાર રાજ કરે છે.
અય બાપુનું ધીમું કરી દો ભાઈ, કાન હોહરું જાય. અય ભાઈ.
બોલો.
પિંગલગઢ નગરી છે, પટેલ રાજા રાજ કરે છે. બોલો બાપા, હું હતું?
હા, તે બાપુનું જ કામ હતું, લ્યો.
તો મારી હારે હું ભાગવત વાસસ?
ભાગવત નતું, આ તો બાપુનું જ કામ છે.
શું કામ છે આ?
શ્રીફળ લઈને આવ્યો છું.
અરે અરે, બાપુની માનતા લાયો. વધારે પાણી મોઢામાં લેજે, અળળ પી લે જા.
એટલે માનતાનું નથી.
કઈ?
લગ્નનું છે.
અરે બુડા.
કા?
તારે મોડું થઈ ગયું.
કેમ?
બાપુનું થઈ ગયું પછી વરસ થયા. થઈ તો ગયું બાપુ, થઈ તો ગયું, બીજી વાર કરો. મારા બાપુ જાય પણ મને થોડી ખબર તમારા બબેનો શોખ હશે. બાપુ એકમાંય ઢગલો થઈ જાય. થઈ ગયું, હાલે ભાઈ નીકળ.
એટલે બાપુ હાટું નથી લઈ આવ્યો.
થઈ.
બાપુને કે કુંવર છે?
ના, હમણાં જ ઘઉં વાવ્યા, બધું કુંવર વેચી નાખ્યું.
તને કુંવરની વાત કરી, બાપુને કે દીકરો છે?
નહીં. નહીં, આયા દીપડાનો જોર નહીં, એ બધું ગીરમાં દઈ દીધું.
તારામાં આટા છે કે નથી?
કંઈક કંઈક મેમરી શોર્ટ થઈ જાય છે.
એટલે જ આવું છે. છોકરાની વાત કરું, છોકરો છે?
હે?
છોકરો.
છોકરો?
હા.
હા હા, બાપુને એકચ્યુઅલી છોકરો છે.
હા, તે છોકરાની વાત કરું છું.
તમારી એકચ્યુઅલી ની?
હા.
અરે અરે, પથુની?
એ નહીં.
હા, તો એમ કે ને કુંવર ને દીપડા ને મંડાણું કઈનું આવીને.
હા, તે બાપુને પૂછતા જા.
હું કહું?
ભૂદેવ અંદરાની રજા માંગે છે, બાપુને મળવું છે મારે.
એટલે તું રાજકોટ મૂકીને આયા મરવા આવ્યો આ ગામમાં? આયા નો મર બાપા, આયા કોકના નામ આવશે.
તને મરવાનું કીધું?
તઈ?
બાપુને મળવું છે.
મરવું.
તોય કે મરવું? મળવું.
મર એવું હવે મારે અણામાં થોડો ફેર પડે.
એ તારો અમે લેન્સ બદલાવ પડે એમ જ છે.
મેં કીધું ગ્રીન લાઈન મૂકીને અહીંયા સેટ આવ્યો મરવા. એ ઘણી કમા.
કહો પ્રધાનજી.
બાપુ, ડેલીએ કોઈ ગોર દાદા આવ્યા, તમને મળવા માંગે, તમે કહેતા હોય તો લેતો આવું.
હરે વીરા પ્રધાન, ભૂદેવ જો રાજના હોય તો એમને રાજી ખુશીથી અંદર આવવા દ્યો.
આવો. હોય. આવો દઉં.
અને જો રખડતા બખડતા હોય સપટીક શીખ આપી ડેલીએથી રવાના કરો.
હોય. ઓકે બાપુ.
હાલે ભાઈ, નાકમાં હારી ખાલ દે.
કા
શીખ ખાવાની કીધી.
કેમ શીખ ખાવાની?
એમ કીધું રાજના લેતા હો ને લુકડિયા શીખ ખવડાવીને મોકલો.
નહીં, રાજનાથ છે.
રાજનો કા ગોરાણી ના?
રાજના. અરે તારા હમ.
અરે તારી ભલી થાય.
કા
કા તારી ગોરાણી ના ખાના બાપા, કોકના છોકરાને હું કામ ઉલાડે?
તારા હમ તો ખાધા.
એટલે કોકના છોકરા ઉલાડવાના.
તું કેમ ઉલરી ગયો?
નક્કી નો હવારે ગાડી લઈને જાતો ને ભટકાવતો
એમ થોડોક ભટકાવે.
એટલે ત્યારે ગોરાણી ના હમ કેમ નો ખાધા ભાઈ?
તેમાં નો જ ખાવાનો, ગોરાણીનો હમ નો ખાવાનો.
કેમ ગોરાણી ની કઈ ફી છે?
ના, ભી કઈ નથી.
કઈ નક્કી ન કીધું હમ બમ નો ખાતો ને ઘરે આવીને ગોલારી ના ખા.
ના, એવું કઈ નથી કીધું.
નથી કીધું?
ના, હોય જ ને.
ગોરાણી છે? અરે અરે, ગોરાણી નામ પડ્યું, 32 દાંત દેખાડ્યા.
હા તે હે.
છે.
હા, એ નથી.
છોકરા છે નહીં? એ કઈ નથી.
એ કઈ નથી.
એ કઈ નથી.
એક છે.
છે?
હા, બધાય મોજ કરે છે.
અરે અરે, શું કરે દાદા? મોજ કરે?
હા.
મોજ જ કરે ને.
કા
માંગીને ખાવું ને મસ્જિદે હુવું, ત્યાં મોજ જ કરે. અમારા જ કેટરસમાં જાય.
આ તે બાપુએ શું કીધું?
રાજના હોય તો આવો.
એમને પેલા તારું નામ શું હતું? મને કયું ન પૂછે.
કેમ મારું નામ હું કેસ કરવો તારે?
કેસ નથી કરવો, પૂછું. તે મારું પૂછ્યું તો હું ન પૂછું?
હા તો મારું નામ કેશવજી.
તાર બાનું નામ?
એ તું તો મારેથી મારી બાએ પૂઈ ગયો. લા ભાઈ ઉડા, તારો ઈરાદો હું? તું તો મારેથી મારા બાએ પૂઈ ગયો. હું બાપા?
એટલે ખાલી પૂછું હું.
હા તો મારા બાનું નામ આમાં આવી ગયું.
ભાઈ તાર બાપાનું નામ?
બાપાનું શું કામ પડ્યું?
એનું પૂછું ખાલી.
હા તો બાપા આમાં આવી ગયા.
ટપો પડ્યો નહીં.
કાંઈ નો હેડ પડી.
નો જ હેડ પડે ને.
જો મારું નામ કેશવ, બાપાનું નામ સવજી, બાનું નામ વજી, ત્રણેયને ભેગું કરો જી.
કેશવ, સવજી, વજી, કેશવજી. વાહ પ્રધાનજી વાહ.
એ તો હજી ટાઈમ નથી મળતો, નકર આખા ખાનદાનને ઘાલ દઉં ખાટલા પકડી પકડી.
આમ તમારી મમ્મી શું કરે?
મારા મમ્મી મોજ કરે.
એવું છે. તમારા ભાઈ?
એ દારૂ વેચે.
તમારા બાપા કેમ અફસોસ કરે?
એ અફસોસ કરે. અફસોસ જ કરે ને, બે આવા પાયકા શું કરે?
એ કા કરે?
આ તો સારું છે, ઓલું કયા લાલ બત્તી વાળા ભરખી જાય નક્કી.
પણ પ્રધાનજી એક થોડીક શંકા રહી ગઈ તમારામાં. બોલો, તમારા બાપુમાં આટલો બધો ફેર કેમ લાગે મને?
હું વાત કરો?
ફેર જાદો છે યાર.
અરે બુડા, કોઈ દી કોઈએ કીધું નહીં, તું આજ આવીને કેસ. એટલે ફેર નો હોય.
કા
એના બાપા અલગ ને મારા બાપા અલગ, ફેર નો હોય. અરે બાપા, એ ફેર ની વાત. કાંઈ વાંધો નહીં, આપણા બે ના બાપ એક, પણ તમારા રાજમાં ભાગ દેવો જોઈએ. અડધું મને દેવું જોઈએ.
બાપુએ શું કીધું?
રાજના હોય તો આવો.
હા તે રાજનાથ છે.
હા તો હાલ બાપા. બાપુ દાદા, દાદા બાપુ.
ખારા કેવાક છે?
ચા પછી ખબર પડે. એ કહી દઉં એટલે સીધું ડ્રેસિંગ રૂમ આવી છે.
મારાના શરણમાં ભૂદેવના નમન છે મહારાજ.
જય થાઓ ભૂદેવ, જય થાઓ. અરે ભૂદેવ, પહેલા તો મને કહો કે આમ ક્યાંથી આવો છો અને કઈ તરફ જઈ રહ્યા છો? અહીંયા આવવાનું કારણ શું છે ભૂદેવ?
અરે મહારાજ,
એટલું તો પોલીસ વાળા નથી પૂછતા, ઈ લાયસન્સ લઈને જવા દે. હું તો ખાલી કહું છું. એ જેમલા તાર ભાઈ જાય.
અરે મહારાજ, આવા જવાની વાત કરતા હોય ને મહારાજ, તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણ નારી લઈ અને અહીંયા સુધી આવ્યો છું મહારાજ.
ખામોશ ભૂદેવ, ખામોશ. આ તો તમે શું બોલો છો એમનું તમને ભાન તો છે ને કે પોકરણગઢના રાજા અજમલ સાથે આજે 20-20 વર્ષથી આ વેર, એટલું જ નહીં 22 વર્ષના આબોલા છે. માટે જે રસ્તે આવ્યો રસ્તે રવાના થઈ જાઓ. હે પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
ઓકે બાપુ, અલે અરે ફદુડીના ઉપર ઉપડે વયો જાય લોદર ઉપર નહીં સસમેરી વયો જા નાકા ઢીકો મારી નાકોડે ફોડ નાખ ઉપર.
નહીં કાથરો થાતો લેવા દે.
એ સમસી વઈ જાને.
હા લેવા દે કુદા.
તેને હા લીધો તો નથી હું કરે ગઈ એના ઉપર
કા કેમ ખારા થઈ ગયેલા?
તે અંદર કીધું હું
મેં ખાલી પોકરણગઢ નામ લીધું ત્યાં આટલા ખારા થઈ ગયા.
તમારે પોકરણગઢ નું નામ ન લેવાય.
કેમ નો લેવાય?
પોકરણગઢ ની અંદર અમારે યુદ્ધ હાલે.
શેનું?
બુંદી ને ગાંઠિયાનું. બાપુ યુદ્ધનું.
આ ફટાકિયા શેના ફૂટે છે અત્યારથી?
તું જારા કરે દિવાળીએ કરવા નહીં. પોકરણગઢ નું નામ ન લે તો અહીંયા
પણ એમ નહીં, આટલા બધા ગરમ કેમ થઈ ગઈ તો કયો?
એ ગરમ જ હોય.
કા
યા સોલારના પાણીથી નાયા.
તમે એનાથી વધારે ગરમ છો?
હું ગરમ ન હોય, હું એની હેઠે બેઠો બેઠો નાતો તો મજા આવે.
કા
શેમ્પુ વાળું પાણી આવતું હતું.
પ્રધાનજી, બાપુ અરે તો આપણે બગડી ગયું.
આ તો મારી હારે બગડી ગયું નીકળે.
પેલા મારી વાત સાંભળો, બાપુ અરે આપણે બગડી ગયું, આપણે બે ભાઈને હવે દેશી હાલશે.
સારું હોય તો ઇંગ્લિશ હાલે. હું પણ હું દાદા, એ મારા કુળના દાદા, હું પણ એ પણ બોલે એ બોલે તારી હું એ હું બોલે એ બાપુ ને
એટલે દેશી વાત ન કહું,
હું ઇંગ્લિશ નું કહું પડાય
એટલે દેશી વાત નું કીધું પ્રધાનજી મેં.
હારા ભોપેશ કોકના છોકરા ટારવા એવું લાગે.
એને લઈ જાય બધાને એક એક દેવરાય.
તું એક ખાને તારું 1.5 ફૂટનું ધોતિયું.
એટલે મેં ખાલી તમને દેશી વાતનું કીધું એમ.
તો મને ઇંગ્લિશ વાત આવડે.
એવું છે.
હા,
હા તે પ્રધાનજી, મારે તમને એક મારા દિલની વાત કેવી છે, બોલો.
કેમ હું બાપા હું તારી બાયડી છું? બાપુ એમ પણ એ દિલની વાત કરવાનું કે છે, સાંભળો. હા બોલ બાપા બોલ.
બાપુને એક ફેરે ટ્રાય મારો જવાનું થાય છે, બોલ.
તારે ટ્રાય મારવા જવાનું થાય તો આ કઈ હીરાનું કારખાન નથી તો ઘડીએ ઘડીએ મથાળામાં ટ્રાય મારવા જા.
હા,
સટાઈ કહો બાપા.
એટલે એમને બાપુને એકવાર પૂછતો હોય, જો ના પાડે ને તો આપણે બે વયા જઈશું બસ.
બે એટલે તું મારો ધંધો ટારવાનો થયો.
હાવ
કા માણ માણ કઠી ખીચડી ના થાય ઈ ટારવાનો થયો.
મારા ભેગો આવતો રહીજે.
તારા ભેગું શું કરું? ઓમ મંગલમ મંગલમ ટીડલી.
આવું એવું
શ્રાવણ મહિનાના 2 મહિના બાકી છે.
એવું છે.
અગાઉ 2 મહિનાનો પગાર કોણ દે?
હું દઈશ
હવે તે માવા મંગાવ્યા એના લઈ લીધા, તું હું દઈશ? હું દઈશ. જોઈ ડોરા કાઢે વયો
તને નથી કાઢતા ઓલા ધમભાઈ આવ્યા ને એને કાઢે.
વયો હજા ડોરા કાઢે.
પણ તને નથી કાઢતા ઓલા જો હેઠે બેઠા ને ધમભાઈ હમણાં આવ્યા ને એને કાઢે.
એટલે મને એની બીક નથી લાગતી.
તો
એના હાથમાં ઓલું કાળા કલરનું હોય ને.
ના એને નિરાંતે ગીત સંભળાઈને બાપુ મનાય.
બાપુ એ બાપુ હું તો હવા નાખવા આવ્યો.
કહો પ્રધાનજી.
બાપુ ફોનમાં કાયમ પૂછતી પેલું વિનુ, એ વિનુ ખાધું કે નહીં? બાપુ ખાધું, આપણે કેરીન રસ ખાધો. કેરીન રસ ભેગી ખીચડી હતી.
તને લાવ ગીત એવા સંભળાવવાનું કીધું
મેં તો કીધું માની જાય ગરમ છે.
એમ મનાવાય. કાંઈક માણસ સારું ગીત સંભળાવે, સંભળાય સારું સંભળાય.
આનાથી કેવું ખારું અમરાવ.
જા
ઓ કણિકામાં બાપુ
બોલો પ્રધાનજી.
એ મંગળવારની રાતે લાઈટ લબલબા લબતા નોટ થાય નોટ થાય, બધા લેમ્પ ઉડી ગયા બાપુ, અડધા ઉડી ગયું. Washing powder Nirma, washing powder Nirma, ધોલાય હાલે હશે.
પ્રધાનજી, બાપુને ગીત સંભળાવો.
વયો
બાપુને એમ કયો ભૂદેવ કાળો કકરાટ કરે છે એમ પૂછો એટલે આવા દે.
એમ કે ને
જાઓ
બાપુ, એ બાપુ બાપુ
કહો પ્રધાનજી.
ગદી ગદી બાપુ ઓલો ભૂદેવ કાળો કકરાટ કરે છે, તમે કહેતા તો લેતો આવું બાપુ.
ભૂદેવને માન સહિત રાજમાં આવવા દ્યો.
આ બાપના આમ ટેમ્પામાં લોન લીધી હતી. અલે ગુડા હવે આ તારું 1.5 ફૂટનું ધોતિયું સંભાળીને બોલજો.
અરે મહારાજ, વેરઝેરની બાજી રેવા દ્યો મહારાજ. એક ફેરી વીરે ફેરી વિવાહ બનો મહારાજ, જીવનની બહુ મજા આવશે મહારાજ. અને આ નારીએ તમે નહીં સ્વીકારો ને મહારાજ, તો ગુરુદેવ બ્રહ્મહત્યા કરે. બ્રહ્મહત્યાનું પાપ તમારી આખી પિંગલ નગરીમાં લાગશે મહારાજ.
અરે ભૂદેવ, આજે બ્રહ્મનું સંતાન છે ને એટલે રાજા ભટિયાર લાચાર છે. જો કોઈ છત્રી કુંડનો અહીંયા મસ્તક જુદા કરી મારા ગઢના કાંગરે લટકાડી દે. કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા પંખી નીચે પાડું. પઢિયાર છે મારું નામ, પઢિયાર છે મારું નામ. થોડીક વાર મારા રાજમાં બિરાજમાન થાવ. હમણાં જ કુંવર પ્રતાપને બોલાવી લીલુડા શ્રીફળનો સ્વીકાર કરાવું.
હા મહારાજ.
હાય પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
બોલાવી દો બાપુ. આ હાવ કોટાણીના બ્રાહ્મણ છે બાપુ. આ મરે ની આપને બેન મારીને જાય. અહીંયા આવે લુખેશ, હું લુખે લુખી દાટી મારે.
શું
આ શ્રીફળ શિકારવામાં ન આવે, ગોર બાપા હત્યા કરે.
કરે?
હત્યાનું પાપ આખા પિંગલગઢ નગરી ને.
લાગે લાગે. બીજું બોલ.
અમાર બાપ નો હો મરતો મરતો રસપૂત રસપૂત કજાય.
બાપુ જાય તે કેવા હે? આપણી જાય આ તે કજા તજાવા દાંતેડા રાખે.
દાદા અને દાંતેડું નો કહેવાય, અને એકચ્યુઅલી તલવાર કહેવાય.
હા હા, એટલે આપણે બે થાળી ભેગા જતા ઘણું ખાધું.
આપણે શું ખાધું આજ? આપણે કેરીનો રસ જાજો ઉલાર્યો ને, આ એ બધા વાટકા મને દીધા હતા.
હા,
હું ભૂંડો લાગ્યો. ઓલા ભાઈને એમ થયું કે આ એકલો પી ગયો છે, એટલે હરખ ફદુડી લઈ આવતા. એ તો
કેટલા લઈ ગયા હતા? સાચી વાત.
100 વાટકા હતા. ઓલા ભાઈ કે આ કોઈ દી રસ નહીં જોયો હોય આને.
એટલે એમ નહીં, આ બાપુ એમ કે સિંહ નો કરું શિકાર કે સિંહ નો કરું શિકાર ને વાઘ નો.
એ બધી હાસુ
ના, એમ નો માન્યમાં આવે મોટા ભાઈ, એમ નો માન્યમાં આવે.
એ રસપૂત છે ભાઈ, કરે.
સાચું કયો.
એલા ભાઈ, એ બધી ખોટું ફાકા. હમણાં જ અમને માર્યા હતા આ મેટોડામાં.
ક્યાં
બાપુ હું એકલો જ હતો, મને માર્યો.
પ્રધાનજી હાલ કેમ ફરી ગઈ?
બાપુ એ અક્ષુડી જેવો કરી દીધો મારી મારીને.
કેમ હાલ કેમ ફરી ગઈ?
ટકામાંથી ટકી થઈ ગયું હું તો.
આ તે બાપુએ શું કીધું?
હાલમાં સાનો માનો બે જાય.
પેલા બાપુએ શું કીધું? એ
બાપુએ દીકાન બોલાવાનું કીધું, હાલી જી હોય એમાં બે જા સાનો માનો, અને કઈ રાજમાં ખા ખા ખોરા ન કરતો.
એનો.
બાપુએ કીધું એટલે બેવા દઉં, નકર બાપુની કઈ થઈ ન લેવા દઉં. અને પગ હેઠો રાખજે તો ટૂંકું ધોતિયું પહેરીને આવ્યો. હેઠો રાખને પેની દેખાય, હેઠો રાખ. આમથી હવા ભરાય ને પંછી બનું ઉડતા ફીરું.